હેલ્થ ઇન્સ્યુરન્સ કેવી રીતે પસંદ કરવો? હેલ્થ ઇન્સ્યુરન્સ ખરીદવા માટે ક્યારેય ઉતાવળ કરશો નહીં, પહેલા તમારી આવશ્યકતાઓ સાથે લાભની તુલના કરો. હેલ્થ ઇન્સ્યુરન્સ પસંદ કરતી વખતે આ થંબ રૂલ્સનું પાલન કરો. પોલિસીઓ વચ્ચે તુલના કરો અને પોલિસી કવરેજ જુઓ. પોસાય તેવા પ્રીમિયમની ખાતરી કરો. ચકાસો કે પ્લાન વ્યક્તિગત અને પરિવાર ફ્લોટર પ્લાન પસંદ કરવાની સગવડ પૂરી પાડે છે. પૂર્વ નિર્ધારણ માંદગીની પ્રતીક્ષાની અવધિ ઓછી હોય તેવી પોલિસી શોધો. ઉચ્ચ ક્લેમ પતાવટના પ્રમાણ સાથે વીમા કરાવનાર પસંદ કરો. હોસ્પિટલનું કેશલેસ નેટવર્ક ચકાસો. મેટરનિટી કવર વગેરે જેવી એડ ઓન ઓફર ચકાસો. www.policybazaar.com ની મુલાકાત લો, જ્યાં તમને હેલ્થ ઇન્સ્યુરન્સ પોલિસીઓની વિશાળ શ્રેણીમાંથી તુલના કરવા અને પસંદ કરવા મળશે. તેથી, હેલ્થ ઇન્સ્યુરન્સ ખરીદતા પહેલા Policybazaar.com પર તુલના કરો અને બચત કરો.